હવે બોલ, શું કહેતો હતો તું?
હું આઈફોન હે, તમને આઈફોન તો લાગતું નહીં હોય.
આઈફોન ક્યાં હે? આ તો સાદો ફોન હે કાકા.
ક્યાં તો તો ને આઈફોન તો લાગતું નહીં હોય.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમાં કેમેરો દેખાડો, કેમેરો. આ રહ્યો કેમેરો.
હા
તારો કેમેરાનું સીન જોવા દે. આ તો મારો મુંડો દેખાય કાકા.
બે આ તમારો મુંડો ક્યાં હે?
આ હજી મેળાની વાર હે, આમ હરખો બે તારો ફોટો દેખાડો. હજી તો સોમવારે હે.
હમ
આઠ તારો ફોટો પડ્યો, જો જોજો.
બતાવે તો
બતાવું નહીં, તું બે ને આયા સાનો મુનો, આ સાનો મુનો બે. બોલ
હું બોલું?
શું
મેળામાં આવ્યા તો મેળાની જ વાત કરવાની હોય,
તારો બાપ મેળો ક્યાં? હજી તો બધી વસ્તુ ગોઠાવે છે. જો જો આ આ બ્રેક ડાન્સ છે, પછી રેલગાડી છે.
પણ આ મેળો તો ભરાશે ને. બે પેસ એટલે
બ્રેક ડાન્સ ઓલા આમ બેહીને આંચકા મારે ને ઈ, અને પછી જો રેલગાડી છે, જો છોકરાની રેલગાડી છે, ઓલી મોટર હોતી છે જો.
અને ઓલી નહીં હોય ને ઘડિયાળ નહીં હોય ને,
પછી ઓલી આડી ચકરી હોતી છે, જો આમ ત્યાં ઊંચી ઊંચી થાય ને એ ચકરી છે.
અને ઓલી નહીં હોય ને ઘડિયાળ.
હા, પણ જો તો ખરા ઘડિયાળ હોતી છે, જો એમાં જો ઘડિયાળનું બોથાળો પડ્યો હે હે ને.
હા હા, અને જો ઓલી મોટર દેખાતી હશે તમને.
બીજું હા મોટર દેખાય, પણ ઓલું જો ઓલી ચકરી ફિટ કરે હો.
હા, જો અહીંયા મેળો ભરાતો હશે.
હા, ઓલો ભમેડો છે, જો જો ઓલી ફિટ કરે ને એ ઓલો ભમેડો છે
કયો? હમ
હે. જો ઓલો બુઢો હુવા છે, જો થાકી ગયો છે બિચારો. જો આઠ ઢાયરું નીચે હો, સુઈ જશે. જો નીંદર આવી જવાની. કેવો મસ્તીનો પવન આવે નહીં
મેળો બનાવે થોડું થોડું એની પાસે
તો
ભમાડો.
આ ઈ ભમેડો. આપણે આ જગા બુક કરી લેવી છે.
હા,
આમ બે આમ જગા,
કેમ્પિંગ કરવા આવું છે અહીંયા, એક
આપણે આ જગા બુકિંગ કરી લેવી.
કેમ્પિંગ કરવા આવું છે.
કેમ્પિંગ નહીં, અરે તારો બાપ મેળામાં પછી આપણે કંઈક પૈસા પૈસા કમાવા દીશે ને.
નહીં, દર બેટ લાવવાનું, દર બેટ રમવાનું. હા, પણ પછી આપણે એને પૈસા કમીને મેળો ખાલી થઈ જાય, પછી આ પછી આપણે દડા બેટ નો હરખો પટ ન મળે. હે, ન મળે ને તો આપણે અહીંયા દડા બેટ લાવી, દડા બેટ ન મળે રમવા જોઈએ.
દડે બેટ નહીં, તારે હે ને શું વેચવાનું ખબર હે? પાણીના પાઉચ.
હા
અને હું ઓલું ચણા ગ્રામ વેચ, બરોબર?
હા, હું ના હું સિંગ વેચી છે ના ઉડે દે લાટ ને રમકડા
હા હા, તું રમકડા વેચવા મને છે, બરોબર? અને હું તો ચણા ગ્રામ વેચ.
તો આ બધું લાવવામાં પૈસા નો થાય, બધું લાવવાનું
આપણે હે ને ફોર્ચ્યુનરમાં લેતા આવશી,
બે
બરોબર?
હજુમાં લેતા છી. પણ હે ને આપણે આપણે બધી વસ્તુ લે, રમકડાની બધું વસ્તુ તો લેવી, બસ એના પૈસા નો થાય.
હા, વસ્તુ કેમ કે અત્યારે જગા બુકિંગ થઈ ગઈ છે, આ બધા પ્લોટ પડી ગયા તો આપણે એક રાખી લઈએ,
હા, એક આજ લાવો છે.
બરોબર?
હજુ ઓલા આપણી ફોર્ચ્યુનર લઈને કે ગયા હતા.
ના, એ તો ફોર વ્હીલ હે.
ફોર્ચ્યુનર
હા, હવે આ સોમવાર નહીં, ત્રીજા સોમવારે મેળો ચાલુ થઈ છે.
બા ત્રીજા
આપણે રવિવારે આવી જવાનું.
કે ઓલા રવિવારે કે આ રવિવારે?
હજી ત્રણ રવિવાર જાય ને પછી ત્રીજા રવિવાર આપણે મેળામાં આવશું.
તાગીન તો બધું કાચી ખાઈ જાય, કાચ ખાઈ જાય બધું.
હે નો ખાઈને કાકા, ત્યારે તો મન ચાલુ થાય છે. જો વરસાદ ન હોય તો
હા હો, હજી કતા ખબર હે ને યાર.
આપણે ધોમ પૈસા કમાવાના, દુનિયાના પૈસા હો.
હા, જો આ વાદળે કા કા થઈ ગયા જો.
વાદળ નહીં, હું તને કહું સાંભળ ને કાકા, લે નીચે બે અહીંયા
હું પછી આંબલા તો રાખવા દેવાના ઉપર બે બા.
તાના મોનો સાંભળ ને કાકા, હડા
હમ હું
હું હું મગજમાં કઈ આવે કે નહીં? આ મેળામાં તારે શું વેચવાનું?
સાંભળો લે રમકડા
રમકડા ને મારે ચણા ગ્રામ.
તેણી નો લાવતો એમ કે મજા લેવા તો
ટેણી નહીં. પછી આ મેળામાં કયું ગીત વાગશે?
ટેકનોલોજીયા
ટેકનોલોજીયા એવું ગીત વાગશે?
નહીં તો બીજું ગીત વાગશે.
તો બીજું કયું?
સાંભા ઢોસા ઇડલી સાંભાર ચટણી ચટણી એવું વાગશે.
એ એવું આવશે?
હા, એવું વાગે.
એ ક્યાં પિક્ચરનો ડાયલોગ?
ઈ એક હોટલનો ડાયલોગ
હોટલનો નહીં
તો એક મારા ડાયલોગ મારે
ના, એ બીજું માંગ્યું. તું એમ કે ને અહીંયા મજા કેવી આવે
એક નંબર આવે. પવન કેવું ઠંડુ ઠંડુ આવે.
એને સેન્ડવિચ બેન્ડવિચ લાવી દઉં,
સેન્ડવિચ લાવી છે ક્યાં દુકાન?
આમ દુકાને વેચે લઈ દઉં, તું ખાઈશ તો તો બહુ ભાવે નહીં.
હાલો હાલો. હમ
સેન્ડવિચ બેન્ડવિચ હોય તો મજા આવી જાય નહીં, મફળી હોય.
હમ હમ
હવે આપણે એવું નથી થતું ઘરે જવું છે
થતું જ નહીં
તો અહીંયા શંકર ભગવાનની પૂજા કરવા નહીં જવું?
ના.
હવે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો, બાપ દીકરો રોકાઈ જાવ, જમવાનું પરબારું મળી જાય.
જો જોયું કેમેરામેન શું કે જમવાનું પરબર હોય
આપણી પાસે ફોર્ચ્યુન ફોર્ચ્યુનર ક્યાં લઈ જાય? ફોર્ચ્યુનર ક્યાં રાખી? અરે રાખી તો બીજો મેળો ભરાશે ત્યાં તો આને આ ગી નહીં કરવી પડે
ત્યાંથી કરવી પડશે
તો ક્યાં કરશી? આખો પટ આવી ગયો એવો એવો તો મેળો ભરાશે,
તો પછી
ક્યાં રાખશી ભાઈ?
જગ્યા પણ એક નંબર છે પણ હું આ મંદિરે હવે તો જાસી આપણે.
હમ જાવ હાલો.